કાલે હું એટલે હાવ નીંદરમાં જાગીને ત્રણેક રોટલા ખાધા, ઘેરથી ના પાડી દીધી. ફોન પે અહીંયા હાલતો નથી, રેકડીએ ને હું અહીંયા જતો એટલે પૈસા નહીં લે.
એવું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to my YouTube channel અને ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ફેમિલી જો વાગવામાં વાગી ગયા છે બાર અને આપણે ગુડ મોર્નિંગ થઈ ગઈ થઈ ગઈ છે બાર વાગે, કારણ કે રાતે બહુ લેટ આવ્યા હતા ભગુડાથી, ત્રણેક વાગી ગયા હતા ઘરે પહોંચ્યા હતા, તે માટે આજે ઉઠવામાં લેટ થઈ ગયું છે. અને બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય મા મોગલ બધાને. અને જો સવાર સવારમાં ઉઠી અને ફ્રેશ થઈ ગયો છું અને બ્લોગ શરૂ કરી દીધો છે. અને આજે છે આપણા ગામમાં યજ્ઞ, એટલે કે હવન છે, તો ના માતાજીના મંદિરે બહુ મોટો યજ્ઞ છે, તો જાય છે ના. અને હું જો ફ્રેશ થઈ ગયો છું, તૈયાર થઈ ગયો છું અને જાઉં છું હવે યજ્ઞમાં. અને ઋતિકને ઘરે જાઉં છું. ઋતિક હજી સૂતો છે, પ્રતાપને કોલ કરી દીધો છે, પ્રતાપ હજી તૈયાર થઈ અને એ આવે છે. ઋતિક પાસે હું જાઉં છું પહેલાં અને ઋતિકને ઉઠાડું છું, એને તૈયાર કરી અને પીછે જાય છે યજ્ઞમાં. આપણે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલ પર જો નવા આવ્યા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળી જશે બ્લોગમાં આગળ. એટલે ઋતિક તો હું તો છે ના પાડે છે કે હું થોડોક મોડો આવી, અને પ્રતાપને ફોન કર્યો છે, પ્રતાપ આવે છે, પ્રતાપ આવે પછી નીકળીએ મંદિરે. તો ધર્મેશભાઈ અત્યારે આપણે મસ્ત મજાના તૈયાર થઈ અને આવી ગયા છે અહીંયા આપણી પાસે. તો હવે બસ પ્રતાપની રાહ છે, ઋતિક તો ઉઠશે પછી આવવાનું છે, તો પ્રતાપ આવે પછી નીકળીએ છે મંદિરે. અને આમ તો જો તો ખરા તમે કેમ છે, સારું ને?
એટલે એવું કાંઈ નથી.
ધર્મેશભાઈ નતા આપણે, નકર મજા આવે બ્લોગ શૂટ કરવામાં. આમે આપણે ગયા ના હવે નહીં
પેપર ચાલુ હતો પછી ક્યાંથી
ફેમિલી. તો પ્રતાપ પણ આવી ગયો છે અને ધર્મેશ પણ અહીંયા જ છે, તો જાય છે હવે માતાજીના મંદિરે. અને ઋતિક પીછે કોલ કરશે તો પાછા એને લેવા આવશું. હાલો
ઋતિક ઈ તો હાલીને વહી છે.
તે હાલીને આપણે હાલીને જવાનું છે કે ગાડી લઈને જવાનું?
હા એમ તો એટલે એને લેવા થોડું આવવાનું હોય, ઈ તો હાલીને વહી.
હાલો તો ચાલો જાય છે મંદિરે અને ના જઈને મળીએ છીએ. તમે ખાલી અહીંયા ગામમાં ટ્રાફિક જોઈ શકો છો અને આ બધા વાહન પડ્યા છે ગોંદરામાં, અને તો અહીંયા જેટલા વાહન છે તો ત્યાં કેટલી ટ્રાફિક હશે. બ્લોકમાં રહેજો એટલે ખબર પડી જાય બધી. ચાલો
પકડવાનું અને ઉગમણા બેઠા યજમાને ઘી હોમાનું.
તમે બધા મોટા લઈ લો એક એક વાર.
ભૂદેવોએ બધાએ પ્રસાદ લેવાનો. કોઈ નવરાત્રી ભૂદેવ રહેતા હોય તો એની ફરાળની વ્યવસ્થા.
આવો જય મામા.
જય મા મંગલ. ક્યાં હતો તું? હમ અંદર
જવાબ પ્રસાદ પ્રસાદ લઈ આવ્યા તો વાંધો ન કર, બાકી હોય લઈ આવજો.
જમી આવ્યા, બધું કરી આવ્યા. અમે હાલીને આવીને જાય કે સારું છે તબિયત પાણી?
આ બાકી છે.
સારું જ છે. પગ દુખે હવે? નથી દુખે? જતો કે ને
હું ને ધર્મે જાય છે ઋતિકને લેવા. ઋતિકનો ફોન આવ્યો હતો કે હું ચાર થઈ ગયો છે, લઈ જાઉં, અને પ્રતાપ બેઠી ગયો છે પ્રસાદ લેવા. તો હવે ચાલો ઋતિકને લઈ આવી. જો ઋતિક પણ મળી ગયો છે, તો હવે જાય છે, હવે એન્જોય કરીએ છે.
ગુડ મોર્નિંગ મારી
ઋતિક ગુડ, આ એની ગુડ મોર્નિંગ બોલ ના કે બે શબ્દ.
બે ગુડ મોર્નિંગ છે ને ત્યારે માતાજી ના જઈએ છે, કોઈ પબ્લિક કેવી છે.
જય માં મોગલ તો કીધું.
જય માં મોગલ.
હાલો મળીએ. તને ખબર ન પડે ગામમાં કાંઈક હોય તો વહેલું નહીં કરવાનું.
આ બધું હાવ ચોટી દીધું ઇન્જિન.
એમની પબ્લિક કેમ છે એ કે નહીં?
પબ્લિક બધા કરતા આમ બધા આવે ને છે ને એ કરતા વધારે છે એમ.
એમ હજી તો અંદર તો આવે, તને ખબર પડે.
હમ એવું છે.
હા
હમ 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 તો અત્યારે શું કહે, જાય છે મંદિરે માતાજીના દર્શન કરવા માટે જાય છે સંજય.
જાય છે મંદિરે. અને તમને સિનેમેટિક શોટ દેખાડી જો.
હમ માતાજીના સિનાઈ શોટ. ને તમે મિત્રો
ખાલી મંદિરમાં પબ્લિક જો. ને દર્શન દર્શન કરી આવ્યા અને પાછા આવી ગયા છે અહીંયા.
સચાહારાસુરજનીયેષુ વનનિવિવ હુતાશના નિશ્વાસાન મુમચયશ્ચ યુધ્યમાનારણ્યંબિકા સ એવ સદિય સંભૂતા ગણાશતસહસ્રશ એતોસ્તે પરશર ત્રિબિંદવાસી
સ્વાહા. સ્વાહા.
નાશયન્તો સુરગણાન દિવ્યશક્તિવ પ્રમિદા અવાદયન્ત પઠાન ગણાશંકન ધાપરે મૃદંગ.
સ્વાહા. સર્વદ્રયાખિલમિદં જગદં સભૂતમવ્યાકૃતા હિ પરમા પ્રકૃતિસ્ત્વમાદ્યા યદ્યાદમસ્તસુરદા સમુદૈરણેન તૃપ્તિં દયાતિ સકલૈષુ મઘેષુ દેવે સ્વાહા દિવે પિતૃગણસ્ય ચ તૃપ્તિહેતુરુજાયતે ત્વમત એવ જને સ્વદા ચ મુક્તિહેતુર્વિચિન્ત્ય મહાવ્રતા ત્વં મમ્યસે સુનિયતેન્દ્રિયતત્ત્વસારે મોક્ષ.
ચાર વાગી ગયા છે ને બધા અહીંયા બેસી ગયા, સંજય ને બધા તડકો ને બધા ખાઈશ. તો શું કે પરવીન ગોલા ખવડાવે છે પણ કઈ જવાબ દેતો નથી, જોઈ લ્યો.
મારે શું છે કે ફોન પે અહીંયા હાલતો નથી, રેકડીએ ને હું અહીંયા જતો એટલે પૈસા નહીં લે.
એવું છે તો તો કાંઈક સંબંધી હોય એવું લાગે મને.
એટલે હું સંબંધીના બાપુને ઘણો
હે તો હું કઈ ભાણેજ માણસ ને બધા છે, કેમ લાગે ભાણેજ ગોલા ખાવાને?
પો પણ ખવડાવે તો ખાઈ ને પો.
હું પવાની વાટે જ છે, પવો ખવડાવે તો તુંય પવાની વાટે જ છે.
હું પવાની જ વાટે છે. પો પરવીન પરવીન ખવડાવે તો ગોલા ખાઈ.
એ વાંધો નહીં, તો અમે શું કહેવાય પરવીન ગોલા ખવડાવે એટલે અમે ખાઈ લઈએ.
ઋતિક ગોલા બનાવી દીધા.
ગોલા ખાવાનું છે કેમ કે તડકો માથે છે ફૂલ, પરવીન ખવડાવે.
કોણ ખવડાવે છે કોણ? ભાઈ ગોલા
બસ અડધે પૂગી જશે. રામ સંજુ ગયો તો
ભાઈ બુસ મારી સવાર દીની બુસ મારી.
પેલા તરબૂચ ખાવ ને પીછે ખાઈ બરફ હાલે.
મારે શું છે, અહીંયા તો ફોન પે હાલે.
ડૂટી ફૂટી ખાઈને બીજાને દી દેવાનું.
ડૂટી ફૂટી ગઈ.
તો મારે આન ખાવી, હું પરવીન હારે ખાઈ લઉં, હું થોડો ખાવ.
હે હું થોડો ખા બરફ
આજે પરવીન ગામમાં આવી ગયો તો મેં કઈ નહીં, કેમ લાગે?
હા,
બુસ મારવાની હોય.
હા એમ નકર એ પાછો કોઈ દી કામમાં નથી આવતો.
સારું સારું જ ખાવાનું.
તો આપણે પૈસા પચાસ પચાસ વાળી ડીશ બનાવી પરવીનના ખર્ચા. મેં લીધો. હવે કાંઈ સાડા ચાર પાંચ જેવું વાગી ગયું છે અને હવે બસ બીડી બીડી હોમવાનો ટાઈમ થઈ ગયો છે. અને આ બધા જો નાથી આપણે મંદિરેથી થોડાક આ બાજુ આવ્યા હતા, ઠંડો ઠંડો અહીંયા પવન આવે છે, જોઈ શકો છો તમે. અને તો હવે બસ બીડી હોમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જાય છે પાછા ના, તો બીડી હોમાય પીછે પાછા હવ હવના ઘરે નીકળજો. રેડી પરવીન?
હા બા હાલ હો ઘેર પછી
હવે પાછું રાતે નાઇટમાં ખાવાનું હે કઈ?
જો ઈ કહ્યું ન કે કે નાઇટમાં ખાવા બાવાનું કઈ હશે કે એમ
નહીં હોય નહીં. હવે તું ઘેર કહી દે ખાવાનું ખોટે ખોટો
ઘેરેલા કાલે હું એલા હાવ નીંદરમાં જાગીને ત્રણેક રોટલા ખાધા, ઘેરથી ના પાડી દીધી.
હેરાન તામાં એમ આવું છે
એવું જ હાલો હાલો.
ન હોય.
વાંધો નહીં હાલો.
હાલો તો જાય છે હવે, બસ બીડો હોમવાનો ટાઈમ થઈ ગયો છે.
ખડગશોરાદધાદેને યારે દત્રાણિ દંબિકા
એટલે જો બીડું બીડું હોમાઈ ગયું છે, આરતી બારતી થઈ ગઈ છે ને, અને હવે પાછા નીકળી જશે આપણે આમ ગામમાં. અને હવે જાહું રીલ બનાવવા કાંક વિસારી હશે.